ચાલો દોસ્તો, તો આપણે કાર્બોકેટાઇન ભાગ બે આપણે લઈએ છીએ. ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમ જે પાર્ટ સાત હતો એની અંદર કાર્બોકેટાઇન જ ભણ્યા, પણ એની અંદર જે બાકી હતો તે ભાગ હવે આની અંદર ભણવાનો છે. કાર્બોકેટાઇન ભાગ બે, સાયક્લોપ્રોપાઇલ મિથાઇલ કાર્બોકેટાઇનની સ્થાયીતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જે ડબલ ઈ ને જે ડબલ ઈ એડવાન્સની વાત છે દોસ્તો આપણે, એટલા માટે આજે કાર્બોકેટાઇનની સ્થાયીતાનો ક્રમ યાદ રાખવો જરૂરી છે. ટેક્સ્ટ બુકમાં તો તમને ખાલી એટલું જ કીધું છે, પ્રાથમિક કરતાં દ્વિતીયક ને દ્વિતીયક કરતાં તૃતીયક કાર્બોકેટાઇનની સ્થાયીતા વધારે, પણ એ સિવાયનો ક્રમ પણ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, એટલે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. સાયક્લોપ્રોપાઇલ, આ સાયક્લોપ્રોપાઇલ છે, એક બે ને ત્રણ કાર્બન એટલે propyl, cycle, cyclopropyl methyl carbocation, cyclopropyl methyl carbocation. આની સ્થાયીતા ઘણી બધી વધારે છે, ઘણી બધી વધારે જે છે, એટલે કે જે ફિનાઇલ કાર્બોકેટાઇન આપણે જોયો હતો ને ફિનાઇલ, એના કરતાં પણ વધારે, બેન્ઝાઇલ કાર્બોકેટાઇન જેને આપણે કહેતા હતા એના કરતાં પણ વધારે છે. કેમ આવું છે? એક મસ્ત વાત છે, મસ્ત લોજિક છે, ખાસ ધ્યાન રાખજો. આનું બંધારણ ખરેખર કઈ રીતે થાય? તો આમાં અહીંયા કાર્બન હોય, અહીંયા કાર્બન હોય ને અહીંયા કાર્બન હોય, ત્રણ કાર્બન હું રિપ્રેઝન્ટ કરું છું. આ એક, આ બે અને ત્રણ કાર્બન. જોજો શાંતિપૂર્વક, અગત્યની વાત છે ખાસ. હવે આ ત્રણે ત્રણ કાર્બન જે છે, આકૃતિ હજુ મોટી કર્યું થોડી એટલે તમને પરફેક્ટ ખ્યાલ આવે. આ ત્રણ કાર્બન છે, ચાલો આ રીતે ત્રણ કાર્બન છે. આ ત્રણે ત્રણ કાર્બન જે છે એકબીજા સાથે જોડાયેલા છે અને અહીંયાથી એક બંધ સાથે બીજો એક કાર્બન છે. ઓકે, આ કાર્બન સાથે બે એચ અહીંયા જોઈન્ટ થયેલા છે, આ બે એચ. આની હું સાયન્ટિફિક આકૃતિ રિપ્રેઝન્ટ કરું છું, જોજો બરાબર. આ બે એચ જોડાયેલા છે, અહીંયા કાર્બોકેટાઇન છે એટલે કક્ષક ખાલી છે ટૂંકમાં. કાર્બોકેટાઇનનો મને મિનિંગ શું થાય? કક્ષક ખાલી છે, અહીં ઇલેક્ટ્રોન લઈને કોક જતું રહ્યું છે, કોક બૂચ મારીને જતું રહ્યું, આની પાસે કાંઈ છે નહીં. હવે તમે ખાસ ધ્યાન રાખજો, આ કાર્બન છે એની પાસે આ સાયક્લોપ્રોપાઇલ જે છે એટલે બે એચ તો અહીંયા જોડાયેલા છે જ, આમ બે એચ અહીંયા નાના નાના એચ જે હું રિપ્રેઝન્ટ કરી દઉં છું, બે એચ તો આની સાથે પણ જોડાયેલા છે જ, બરાબર. એ ન બતાવો તો પણ ચાલે. અહીંયા એક એચ જોડાયેલો છે, આમ સાઈડમાં હું જરાક બતાવી બતાવી દઉં દુબળો પાત્રો. તો હવે હવે આ કાર્બન સાથે કક્ષક જે છે, તો અહીંયા પી કક્ષક છે ખરેખર આની પાસે કઈ કક્ષક છે? પી કક્ષક જે છે. તો આની પી કક્ષક જે છે એ કઈ રીતે રિપ્રેઝન્ટ કરીએ છીએ આપણે, જોજો બરાબર, ખાસ તમે ધ્યાન આપજો. તો આની પી કક્ષક જે છે એને આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ કે આની પી કક્ષક જે છે એક પી કક્ષક આવી રીતે જોઈન્ટ થઈ આમ છે, બરાબર છે, અને આમ છે, આ આ રીતે જોઈન્ટ થશે અને આ રીતે પણ જોઈન્ટ થશે, પણ થોડુંક અઘરું થશે દોસ્ત. આની પી કક્ષક ને આની પી કક્ષક ડાયરેક્ટલી આવી રીતે જોઈન્ટ થવું અઘરું થશે. કેમ અઘરું થશે તમે એમ કહેશો? ખરેખર આનું સંકરણ જે છે સંકરણ એસપી થ્રી છે અને એસપી થ્રી જેનું સંકરણ હોય તેનો બંધકોણ કેટલો હોવો જોઈએ? એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી હોવો જોઈએ.
અને આ બંધ કોણ એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રીને બદલે થઈ જાય છે કેટલો? સાઠ ડિગ્રી થઈ જાય છે. આવું એટલું બધું બેન્ડિંગ, આટલો બધો બંધ વળેલો ચાલે નહીં, આટલો બધો બંધ વળેલો ચાલશે નહીં. તો શું કરશે? જોજો, બરાબર ધ્યાન આપજો. તો એના કારણે અહીંયાથી આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે, આ ઇલેક્ટ્રોન યુગ્મ જે છે, તો આ બંધ આ રીતે નહીં હોય. આ બંધ જે છે અહીંયાથી જો આ હવે આપણે કેન્સલ કરીએ, કેમ કે ડાયરેક્ટલી જો આવી રીતે હોય તો એને થોડુંક મુશ્કેલ થઈ જાય છે. તો આ બંધ હશે કઈ રીતે? ખરેખર આ વચ્ચેના બંધ જે છે એ બંધ જે છે આવી રીતે હશે, આમ થોડાક આ સમતલની ઉપર તરફ આવી રીતે હશે આમ. હવે આ બંધ જે છે થોડાક આવી રીતે આમ ત્રાંસા તમારે ડ્રો કરવાના રહેશે આમ, બરાબર? એટલે સીધા જ આમ ડ્રો કરવાના નહીં. હવે જો આ બંધ જે છે સમતલની ઉપર હોય ને, ઉપર હોય તો આ બંધ સમતલની નીચે હશે, નીચે હશે. તો આ બંધ થોડોક સમતલ, આ સમતલમાં જ હશે, આ સમતલમાં, આ સમતલની નીચે, આ સમતલની ઉપર. એક સમતલમાં હોય, એક સમતલની ઉપર હોય તો એક સમતલની નીચે. તો આ રીતે આ આમ થયા જ કરે. તો આ સમતલની ઉપર છે ને એ સમતલમાં આવી જાય ને તો આ સમતલની ઉપર આવી જાય, તો આ સમતલની નીચે આ સમતલમાં આવી જાય. તો આ બંધ આમ સતત બદલા કરે છે. એક સમતલમાં હોય તો બીજો સમતલની નીચે આવી જાય, તો ત્રીજો સમતલની ઉપર આવી જાય, પાછો આ નીચે ઉપર નીચે ઉપર આ રીતે બદલા કરે છે. ડાન્સિંગ એટલે ડાન્સ કર્યા કરે છે. તો આને ડાન્સિંગ રેઝોનન્સ પણ કહેવામાં આવે છે. અને ખરેખર એના કારણે આ એક બંધ જે છે અહીંયા જવા ટ્રાય કરે છે, કારણ કે આ બંધ કોણ વધારે છે. ઓકે, તો સ્થાયી રહેવા માટે ઉપર નીચે પણ રહે છે. અને બીજું કે આ ઇલેક્ટ્રોનની જોડી જે છે અહીંયા, તો અહીંયા કક્ષક ખાલી છે, તો અહીંયા જવા ખાસ ટ્રાય કરે છે. તો આ ઇલેક્ટ્રોનની જોડી જે છે અહીંયા જવા ટ્રાય કરી જાય, અહીંયા અહીંયા આવી જાય તો અહીંયા બંધ બની જાય, કેમ કે અહીંયા ને અહીંયા વચ્ચે બંધ બનાવી લે છે. તો અહીંયા ડબલ બોન્ડ બનાવી લેજો, અહીંયા અહીંયા ડબલ બોન્ડ, અહીંયા ખરેખર સી એચ ટુ છે જ ડબલ, તો અહીંયા પ્લસ આવી ગયો. અથવા તો એવું પણ બની શકે કે આ જોડી અહીંયા આવી જાય, આ જોડી અહીંયા આવી જાય, તો અહીંયા સી એચ ટુ છે જ, બરાબર, તો અહીંયા પ્લસ બની ગયો, બંધ બનાવી દો. તો આ ડાન્સિંગ રેઝોનન્સ અને આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવી જાય છે, એના કારણે આની સ્થાયીતા ઘણી બધી વધારે છે, ઘણી બધી વધારે છે. એટલે કાર્બોકેટાઇનમાં હા આ બધા સેકન્ડનામાં અમુક ભાગમાં જ રહે, બધા જ, કોઈ બે ત્રણ દિવસ નહીં રહી શકે, પણ એમાં કોની વધારે સ્થાયીતા છે? તો આ જે છે તો આ ડાન્સિંગ રેઝોનન્સના કારણે એને બનાના સ્ટ્રક્ચર પણ કહેવામાં આવે છે, ડાન્સિંગ રેઝોનન્સ પણ કહેવામાં આવે છે. એટલે તમને ખાલી આ બંધારણ ડ્રો કરવાનું નહીં પૂછે, પણ કોની સ્થાયીતા વધારે છે ને, આ તો કદાચ તમને એવું પ્રશ્ન થાય કે કેમ આની સ્થાયીતા વધારે છે, આવો છે તો એ નાનો અમથો ને પ્રોપાઇલ છે તો તો એના ડાન્સિંગ રેઝોનન્સના કારણે અને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે એના કારણે એની સ્થાયીતા કેવી છે, વધારે છે. તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આની સ્થાયીતા જે છે સ્ટેબિલિટી વધારે છે. સાયક્લોપ્રોપાઇલ, આ પ્રોપાઇલ છે ને એક મિથાઇલ છે, કારણ કે આના ડાન્સિંગ રેઝોનન્સના કારણે અહીંયાથી સંસ હજી આ ઇલેક્ટ્રોનની જોડે અહીંયા પણ આવી શકે છે. ત્રીજું સંસ્પંદન બંધારણ પણ ડ્રો કરી શકાય. એટલા માટે આની સ્ટેબિલિટી જે છે એ ઘણી બધી વધારે છે, સાયક્લોપ્રોપાઇલ મિથાઇલ કાર્બોકેટાઇન. તો આની અંદર આપણે જો જોઈએ તો આની સ્થાયીતા વધારે છે, એક પ્રોપાઇલ છે. હવે આની સાથે બે પ્રોપાઇલ હોય તો સ્થાયીતા વધારે થઈ જાય આના કરતા.
ઓકે, ડાયસાયક્લોપ્રોપાઇલ, આ સાયક્લોપ્રોપાઇલ મિથાઇલ કાર્બોકેટાઇન કહેતા અને ડાયસાયક્લોપ્રોપાઇલ કહેવાય. કેટલા સાયક્લોપ્રોપાઇલ? બે, ડાયસાયક્લોપ્રોપાઇલ મિથાઇલ કાર્બોકેટાઇન. અને ત્રણ સાયક્લોપ્રોપાઇલ જે છે તો એની સ્થાયીતા સૌથી વધારે થાય, સૌથી વધારે વધારે સ્થાયીતા છે. ઓકે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. એના પછી દોસ્તો, એના પછી આ સ્થાયીતા જે છે આના રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા છે? આના આના રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થશે? બે થશે. તમને ખબર છે ને, આ જોડે અહીંયા આવી જશે, આ જોડે અહીંયા આવી જશે, એટલે બીજું સંસ્પંદન બંધારણ થશે. આ બેન્ઝાઇલ કાર્બોકેટાઇન કહેવાય, બેન્ઝાઇલ. તો આના ચાર સંસ્પંદન બંધારણ થાય છે, તમને ખબર છે, સંસ્પંદન બંધારણ તમે ડ્રો કરેલા છે. પાંચમું થાય પણ પાંચમું પહેલા જેવું જ થઈ જાય. તો આના આરએસ જે છે એ ચાર થાય, તો આના કરતા આની સ્થાયીતા વધારે થઈ ગઈ, બરાબર છે. હવે આના કરતા જોજો બરાબર, આની અંદર ચાર સંસ્પંદન બંધારણ, તો આની અંદર બે ફિનાઇલ છે, ડાયફિનાઇલ મિથાઇલ કાર્બોકેટાઇન. તો આટલા ભાગના કારણે આટલો ભાગ જે છે ને આટલો ભાગ છે બે સેમ થઈ ગયો ને, એના કારણે એના સંસ્પંદન બંધારણ કેટલા થાય? આરએસ કેટલા થાય? ચાર થશે. હવે એક રિંગ એડ થાય એટલે પાછો ત્રણ જગ્યાએ ઇલેક્ટ્રોન યુગ્મ ફરવા જાય, કાર્બો કાર્બોકેટાઇન ત્રણ જગ્યાએ ફરવા જાય, ત્રણ સંસ્પંદન બંધારણ પ્લસ એડ થઈ જાય ત્રણ, ટોટલ કેટલા થાય? સાત. તો આના આરએસ કેટલા થાય? સાત. આના આરએસ ચાર, આના સાત, આની સ્થાયીતા વધારે. હજી આમાં ત્રણ એડ કરી દેવાના, આના કારણે ચાર સંસ્પંદન થાય, આના કારણે ચાર, આના કારણે ત્રણ, આના કારણે ત્રણ, તો આના ટોટલ આરએસ કેટલા થશે? દસ. તો આની સ્થાયીતા વધારે. એટલે આ જે છે આ એલાઇલ કાર્બોકેટાઇન કહેતા, આપણે શું કહેતા? એલાઇલ કાર્બોકેટાઇન હોય ને એની બાજુ દ્વિબંધ હોય ને તો એને એલાઇલ કહેવાય. એના કરતા ફિનાઇલ બેન્ઝાઇલ કાર્બોકેટાઇનની સ્થાયીતા વધારે, બેન્ઝાઇલમાં બે બેન્ઝીન તો વધારે, આની વધારે, અને સૌથી વધારે સ્થાયીતા આની થશે. હેલો, એટલે એક ફિનાઇલ એલાઇલ કરતા ફિનાઇલ, ફિનાઇલ કરતા બે ફિનાઇલ છે અને ત્રણ ફિનાઇલ છે તો, અને એના કરતા આની વધારે સ્થાયીતા, એમાં આની વધારે, એના કરતા આની વધારે સ્થાયીતા થશે. એટલે પહેલા આ ત્રણ કમ્પેરિઝન કરી, પછી આ આટલાની ચારની કમ્પેરિઝન કરી, હજુ એક કમ્પેરિઝન તો ઓલરેડી આપણે કરી જ દીધી છે, પ્રાથમિક કરતા દ્વિતીયક, દ્વિતીયક કરતા તૃતીયક, હમણાં જ જોયું હતું તે, તો એ પણ લઈ લઈએ. થોડુંક અહીંયાથી પાછળથી લખ્યું છે મિથાઇલ કાર્બોકેટાઇન, એને આપણે આ બાજુ લખ્યો તો ખબર પ્રેરક અસર ભણ્યા ત્યારે એ છે. તો આ પ્રાથમિક, આ કયો છે દ્વિતીયક, આ દ્વિતીયક જો આ સીએચ સાથે બે સીએચ થ્રી જોડાયેલા, અને આ તૃતીયક, તૃતીયક કાર્બોકેટાઇન, તો આની સ્થાયીતા વધારે. તો આની સરખામણી કરી, પછી આ બધાની કરી સરખામણી, પછી આ બધાની કરી, બધા સાથે લખવા હોય તો ખ્યાલ આવ્યો? આ અત્યારે ખાલી આ ત્રણની સરખામણી હતી, પછી આ બીજા ચારની હતી, પછી આ ચારની સરખામણી હતી. આમ જઈએ તેમ પ્રાથમિક કરતા દ્વિતીયક, દ્વિતીયક કરતા તૃતીયક કાર્બોકેટાઇનની સ્થાયીતામાં વધારો થતો જાય છે. ખ્યાલ આવ્યો? પણ હવે અહીંયા આપણે જોઈએ બધાને સાથે રિપ્રેઝન્ટ કરવા હોય તો એ પણ ખાસ અગત્યનું છે, તો એ યાદ રાખવા જેવું છે. Final order of final order of stability of carbocation, અહીંયા કાર્બોકેટાઇન લખવાનું થશે, કાર્બો કેટાયન. અહીંયા કાર્બોકેટાયન આવશે, અહીંયા કાર્બો આવશે, બરાબર છે, cation. Final order of stability of carbocation, બધાને ભેગા કરો તો સૌથી વધુ સ્થાયીતા કોની થાય દોસ્ત? સૌથી વધારે સ્થાયીતા ટ્રાય પ્રોપાઇલ કાર્બોકેટાયનની, tri propyl tricyclopropyl methyl carbocation, પછી બે સાયક્લોન, પછી એક, પછી આ ટ્રોપોલિયમ આયન છે, આને ટ્રોપોલિયમ આયન કહેવામાં આવે છે. આને શું કહેવામાં આવે છે? ટ્રોપોલિયમ આયન તરીકે ઓળખવામાં આવે છે. તો ટ્રોપોલિયમ આયન જે છે એના સંસ્પંદન બંધારણ સાત સંસ્પંદન બંધારણ થાય છે. ઓકે, એટલે એની સ્થાયીતા વધારે છે, જોજો બરાબર. હવે ફિનાઇલની ઓકે સિસ્ટમ આવશે. ફિનાઇલ એટલે શું થાય? આપણે આખું જે આ ડ્રો કર્યું હતું ને, આખું જ આટલું ડ્રો કર્યું હતું, બરાબર છે. આની જગ્યાએ તમે શું લખી શકો? આની જગ્યાએ C six H five C H two plus, બરાબર છે. આવી ત્રણ બેન્ઝીન રિંગ હોય તો અહીંયા કેટલા કરી દેવાના? ત્રણ. તો અહીંયાથી આ એચ કાઢી નાખવાનો, આ આ બધા એચ કાઢી નાખવાના હતા, તો ખાલી કાર્બન આવે. એટલે C six H five twice અને સી પ્લસ, એટલે કે ત્રણ આવી બેન્ઝીન રિંગ જોડાયેલી છે. ટ્રાયફિનાઇલ કાર્બોકેટાયન તમે જોડાયેલું છે, તો આ તમે જોઈ શકો છો. તો એની સ્થાયીતા જે છે તો સૌથી વધારે આ પ્રોપાઇલ વાળાની, પછી ટ્રોપોલિયમ આયન, એના પછી સૌથી વધારે થશે જે ત્રણ રિંગ જોડાયેલી છે તે, પછી બે બેન્ઝીનની રિંગ જોડાયેલી છે તે, પછી એક બેન્ઝીનની રિંગ જોડાયેલી છે તે, ખાસ ધ્યાન રાખજો. અને મેં રાઉન્ડ કર્યા છે, આમાં અપવાદ છે એટલા માટે, નહીં તો મારે કેવું જ ન પડે, અપવાદ હોય તો જ બતાવવું પડે ને. એક બેન્ઝીન રિંગ, બે બેન્ઝીન રિંગ, ત્રણ બેન્ઝીન રિંગ, આ થઈ ગયું આટલું. હવે આમાં સંસ્પંદન બંધારણ તમને ખબર ચાર થતા હતા, આમાં કેટલા થતા હતા? આમાં સાત થતા, આમાં દસ થતા હતા. ઓકે, એના પછી એના પછી આપણે જોયું હતું મિથાઇલ કાર્બોકેટાયન પ્રાથમિક, દ્વિતીયક. હવે તૃતીયક કાર્બોકેટાયન અહીંયા હતો, પણ એની સ્થાયીતા ઘણી બધી વધારે થઈ જાય છે, એટલે તૃતીયક જે છે એ અપવાદ છે, ખાસ ધ્યાન રાખજો. એટલે તૃતીયકને તમારે લઈ અને આગળ મૂકી દેવાનો છે અહીંયા ખાસ. ખરેખર તૃતીયક અહીંયા આવે ને, આ આ દ્વિતીયક થઈ ગયો, દ્વિતીયક પછી અહીંયા તૃતીયક આવે કે નહીં, પણ એને લઈ અને એક ફિનાઇલથી આગળ મૂકી દેવાનો છે. જો કે આ આ અને આની સ્થાયીતા લગભગ સરખા જેવી જ છે, પણ ફાઇનલ ક્રમ પૂછે તમને પરીક્ષામાં તો બેન્ઝાઇલની વધારે કે ઓકે ટ્રાય તૃતીયકની વધારે, આની વધારે, કારણ કે આના ઉપર પ્રેરક અસરને એ બધી હાઇપર કોન્જ્યુગેશન ને બધું ભેગું કરવામાં આવે છે, એટલે પ્રાયોગિક રીતે ચેક કર્યું તો આની સ્થાયીતા વધારે થઈ, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે કે આની સ્થાયીતા વધારે છે. હા, એકલા એકલા પૂછાતો તો બંધારણ એક પ્રોપાઇલ, બે પ્રોપાઇલ ને ત્રણ પ્રોપાઇલ, પછી આ એક બેન્ઝીન, બે બેન્ઝીન, ત્રણ બેન્ઝીન સફેદવાળા, પણ બધું મિક્સ પૂછું તો તો તૃતીયકની વધારે, વચ્ચે તૃતીયકને ઝીકી દેવાનો છે. હેલો, એટલે આ તો હતું જ, આ ક્રમ આપણે જોયું તો જો આને સફેદ સાથે જ લઈ લો, આ સફેદ, આ સફેદ આથી આપણે જોયા હતા, આની સૌથી ઓછી હતી, એના કરતાં આ એક બેન્ઝીન, પછી બે બેન્ઝીન ને પછી ત્રણ બેન્ઝીન. પછી આપણે આ ભાગ જોયો હતો, તમને ખબર હોય તો.
પછી આપણે આ ભાગ જોયો હતો, આ આ આ દ્વિતીયક છે, આ પ્રાથમિક છે અને આ સાદો છે, બરાબર છે. તો આ ખરેખર આ સાદો કાર્બોકેટાયન પછી પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક અહીંયા આવવો જોઈએ કે નહીં? એને બદલે આની અહીં આગળ મૂકી દેવાનો છે, બસ આટલો જ અપવાદ, પૂરું થઈ ગયું. ખ્યાલ આવ્યો? હવે હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ઇન બે આઈન યાદ રાખવાનું, ઇન બે આઈન. ઇન એટલે ડબલ બોન્ડની સાથે જ સીધો કાર્બોકેટાયન જોડાયેલો હોય, ડબલ બોન્ડ જે કાર્બન પર છે તેની સાથે જ સીધો, એની સ્થાયીતા ઓછી હોય. પછી બેન્ઝીન સાથે સીધો જ. અહીંયા અહીંયા આમાં શું ફેરફાર છે? જો આ જે છે ને સી એચ ટુ પ્લસ, એ આનું બંધારણ મેં લખ્યું છે, સી સિક્સ એચ ફાઈવ અને સી એચ ટુ પ્લસ. પણ આનું બંધારણ હું લખું તો આવું થાય, બેન્ઝીન ઉપર સીધો જ કાર્બોકેટાયન, સીધો જ. તો આ અસ્થાયી છે, આ સ્થાયી નથી, આ સ્થાયી છે પાછું. બેન્ઝીન પછી કાર્બન ને પછી ઉપર સી કાર્બોકેટાયન, પણ આ અસ્થાયી છે, બરાબર છે. ઇન બે આઈન એટલે ડબલ બોન્ડ, ઇન એટલે ડબલ બોન્ડ, બે એટલે બેન્ઝીન અને આઈન એટલે ટ્રિપલ બોન્ડ. ઓકે, તો આ ટ્રિપલ બોન્ડ ઉપર કાર્બોકેટાયન હોય ને એ અસ્થાયી, સ્થાયી હોય જ નહીં. ખ્યાલ આવ્યો? એટલે સૌથી વધારે સ્થાયી જે છે ટ્રાયમિથાઇલ ટ્રાયસાયક્લોપ્રોપાઇલ, ઓકે, મિથાઇલ કાર્બોકેટાયન. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે જે ડબલ એડવાન્સ સુધીની દોસ્તો વાત થઈ ગઈ. તો આટલું તમારે યાદ રાખવાનું છે ક્રમ. તો પરીક્ષામાં કોઈ પણ ક્રમ આમાંથી પૂછી શકે, અપવાદ ખાસ ધ્યાન રાખજો. આ જે છે કલર મેં અલગ રાખેલા છે, ખરેખર આ એક સિરીઝના છે, પણ આ ભાઈ આ શ્રી આગળ જતો રહે છે. આ વ્હાઇટ કલર એક સિરીઝના છે, પણ એની વચ્ચે આવી જાય છે તૃતીયક. એટલે આ તમારે યાદ રાખવાનું છે, મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મસ્ત પ્રિપેરેશન કરો, કાર્બોકેટાયન બરાબર તૈયાર કરો, કારણ કે બારમામાં ને અલગ અલગ રિએક્શનની અંદર આવશે, તો આટલું વ્યવસ્થિત પ્રિપેરેશન કરી નાખવાની રહેશે. ઓકે, ચાલો, thank you.